સુરતના ઉમરા ગામમાં આવેલા આંગણવાડી ક્રમાંક 510, કે જે છેલ્લા 13થી 14 વર્ષથી બંધ છે, હાલ દારૂ પીવા અને જુગાર રમવા માટેનો અડ્ડો બની ગઈ છે. ખંડેર બની ગયેલી આ આંગણવાડીમાં અસામાજિક તત્વો સોફાની વ્યવસ્થા સુધી કરી રાખી છે, જ્યારે આ જગ્યા મુખ્યત્વે બાળકોના શિક્ષણ માટે નિર્મિત હતી. સ્થાનિકો સવાલ ઉઠાવે છે કે શાળાઓમાં ઓરડાની તંગી વચ્ચે આંગણવાડી કઈ રીતે અસામાજિક તત્વોના ઉપયોગ માટે વપરાઈ રહી છે.
સુરત મહાનગરપાલિકા સંચાલિત ઉમરા ગામ વિસ્તારની આંગણવાડી ક્રમાંક 510 હાલમાં દારૂ પીવા અને જુગાર રમવા માટેનું કેન્દ્ર બની રહી છે. આંગણવાડીનું નિર્માણ આશરે 13થી 14 વર્ષ પહેલા થયો હતો, પરંતુ આંગણવાડી હજુ સુધી શરૂ કરવામાં આવી નથી અને હાલ તે ખંડેરની સ્થિતિમાં છે. જાહેર વિસ્તારોમાં અસામાજિક તત્વો આંગણવાડીનો ઉપયોગ દારૂ પીવા અને જુગાર રમવા માટે કરી રહ્યા છે. સ્થાનિકોને મળતી માહિતી અનુસાર દારૂ પીવા માટે આંગણવાડીની અંદર સોફાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે, જે બાળ શિક્ષણ માટે નિર્મિત આ અવકાશનો દુરુપયોગ દર્શાવે છે. આ આંગણવાડી અંગે સ્થાનિકોનો પ્રશ્ન એ છે કે 13થી 14 વર્ષ પહેલા આંગણવાડી બનાવવામાં આવી હતી, પરંતુ આજે ત્યાં બાળકો માટેની કોઈ સુવિધા ઉપલબ્ધ નથી. એક તરફ સુરત શહેરમાં શાળાઓમાં ઓરડાની તંગી જોવા મળે છે, તો બીજી તરફ આંગણવાડી દારૂ અને જુગાર માટેનો અડ્ડો બની રહી છે. સ્થાનિકો અને સમાજનો સુરત મહાનગરપાલિકાને આ અંગે તાત્કાલિક પગલાં લેવા વિનંતી કરી રહ્યા છે, જેથી આ ગ્રામીણ વિસ્તારોમાં બાળકોના શિક્ષણનું હિત સુરક્ષિત રહે અને અસામાજિક તત્વો દ્વારા જાહેર સંપત્તિનો દુરુપયોગ અટકાવવામાં આવે.